રાકેશ ડાભીના પરિવારમાં બે ભાઈઓ અને તેમના નાનો ભાઈ રાકેશ ડાભી હતો. જ્યારે આ સામાન્ય પરિવારમાં માતા પિતા મજૂરી કામ કરી બંને બાળકોનું શિક્ષણ આપતા હતા અને પરિવારમાં માતા પિતા અને બંને ભાઈઓ હતા, જેમાં રાકેશ ડાભી નાનો હતો, જે શહીદ થતા આજે પોતાના વતન એવા ચોરવાડ ગામ તેમના પાર્થિવ દેહ આવતા ચોરવાડ શહેર હિબકે ચડ્યું છે. આજે શહીદનો પાર્થિવ દેહ વતન પરત આવતા ચોરવાડ ગામ સ્વયંભૂ બંધ. હિમસ્ખલન થતા ભારતીય સેનામાં ફરજ બજાવતા જૂનાગઢના ચોરવાડ ગામના જવાન શહીદ થયા હતા. આ જવાન સિયાચેનમાં ફરજ બજાવી રહ્યા હતા. ચોરવાડ ગામના રહેવાસી રાકેશભાઈ ડાભી અગ્નિવીરના પદ પર નોકરી ઉપર ગયા હતા. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ગામના રહેવાસી રાકેશભાઈ ડાભી ચોવીસ બે હજાર ત્રેવીસથી અગ્નિવીરના પદ પર નોકરીએ ગયા હતા. સેનામાં તેમની વહેલી પહેલી પોસ્ટ આસામ અને બીજી પોસ્ટ લેહ લદાખમાં હતી. આર્મીમાં ઓગણીસ મહાર રેજિમેન્ટમાં ફરજ બજાવતા હતા. ચોરવાડમાં જવાનની પોસ્ટિંગ સિયાચેનમાં હતા અને બે વર્ષથી મહાર યુનિટમાં ચોરવાડના યુવાન ફરજ બજાવી રહ્યા હતા. લેહના બરફમાં તોફાનમાં ચોરવાડના યુવાન સહિત અન્ય બે યુવાનો શહીદ થયા હતા, જેમના આજે પાર્થિવ દેહ પોતાના વતન ચોરવાડ ખાતે લાવતા ચોરવાડ ગામ હેબકે ચડ્યું હતું. આજે તેમને ગાર્ડ ઓફ ઓનર આપી તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
આજરોજ ચોરવાડ મુકામે સૌરાષ્ટ્રના સપૂત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા. એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા, એમનું મિત્ર મંડળ અને તમામ ગામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે. શહીદ યાત્રામાં ઓગણીસ મહારમાંથી એમની રેજિમેન્ટ, એમની ઓગણીસ મહાર એમની રેજિમેન્ટ, એ લોકોએ ગાર્ડ ઓફ ઓનર આપ્યું. તેમની બે વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જુનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય, એક કોળી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી દે કેવું હોય એ એને બતાવી દીધું કે ત્રણ દિવસ સુધી લગાતાર બરફમાં રહીને પણ દેશને બચાવ્યો છે અને આખરે પોતાના જીવન હાર્યા છે પણ દેશને જીતાડ્યો છે. એવા રાકેશભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે, તો આપણે સૌ એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.